નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાતમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક ક્રાંતિકારી પગલું ભરવામાં આવ્યું છે. રાજ્યના કુલ પિચોતેર લાખ નેફસા National Food Security Act card ધારકોમાંથી પંચાવન લાખ લોકોને નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ એવા લોકો માટે છે જેઓ આર્થિક રીતે સક્ષમ હોવા છતાં ગરીબો માટેની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આશ્ચર્યજનક બાબત એ છે કે ઇન્કમટેક્સ ભરનારા, મોટા જમીનદાર, જીએસટી ભરનારા અને કંપનીઓમાં ડાયરેક્ટર જેવા લોકો પણ આ યાદીમાં સામેલ છે. મૃત્યુ પામેલા લોકોના નામે પણ અનાજ મળતું હોવાનું ધ્યાનમાં આવ્યું છે. ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે પંચાવન લાખ નેફસા National Food Security Act card ધારકોને નોટિસ પાઠવી છે. આ નોટિસ એવા લોકો માટે છે જેઓ આર્થિક રીતે સક્ષમ છે, જેમ કે ઇન્કમટેક્સ ભરનારા, જમીનદાર, જીએસટી ભરનારા અને કંપનીમાં ડાયરેક્ટર. મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામે પણ અનાજ મળતું હોવાનું સામે આવ્યું છે. આ નોટિસ મળેલા લોકોએ જિલ્લા પુરવઠા અધિકારીને ખુલાસો આપવો પડશે. આ ખુલાસા બાદ તાલુકા કક્ષાની કમિટી દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે. જેનો ખુલાસો અમાન્ય ગણાશે તેવા કાર્ડ નોનમાં National Food Security Act transfer થશે અને તેમને સસ્તા દરે મળતું અનાજ બંધ થઈ જશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.